મુન્દ્રા વેરાઈ કૃપા મધ્યે એમ ફોર ફાઉન્ડેશન દ્વારા નિર્માણ પામેલ ટ્રાન્સવર્લ્ડ સ્પોર્ટ્સ સેન્ટર બગીચાનું લોકાર્પણ કરવામાં આવ્યું. મુન્દ્રા બારવી નગરપાલિકા દ્વારા મુન્દ્રામાં આવેલ વેરાઈ કૃપા માટે એમ ફોર ફાઉન્ડેશન દ્વારા 45 લાખના ખર્ચે નિર્માણ પામેલ ટ્રાન્સવર્લ્ડ સ્પોર્ટ્સ સેન્ટર બગીચાનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ બગીચામાં નાના બાળકો માટે રમતગમતના સાધનો, વૃદ્ધ વડીલો માટે આરામદાયક સુવિધાઓ અને યુવાનો માટે સ્પોર્ટ્સને લગતા સાધનો રાખવામાં આવ્યા છે. આ કાર્યક્રમમાં માંડવી મુન્દ્રાના ધારાસભ્ય અનિરુદ્ધ દવે, મુન્દ્રા તાલુકા પંચાયત પ્રમુખ મહિપતસિંહ જાડેજા, મુન્દ્રા બારવી નગરપાલિકા પ્રમુખ રચનાબેન પ્રણવ જોશી, ઉપપ્રમુખ જીતુભાઈ માલમ, કારોબારી ચેરમેન ભોજરાજભાઈ ગઢવી, નગરપાલિકાના ડાયાલાલ આહિર, અગ્રણીશ્રીઓ અરવિંદભાઈ પટેલ, ગૌરાંગભાઈ ત્રિવેદી, સંજયભાઈ ઠક્કર વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
આજે અહીંયા મુન્દ્રા ગામમાં ટ્રાન્સવર્લ્ડ સીએફએસ અને એમ ફોર ફાઉન્ડેશનના સહયોગથી આ વેરાઈ કૃપા સોસાયટીની અંદર સુંદર મજાનું એક સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું, નાનકડું એવું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું નિર્માણ થયું છે, જેના નાનામાં નાના બાળકો છે એ પણ અહીંયા આનંદ લઈ શકશે. એને આનંદ કરાવવા માટે વડીલો હશે ઘરના, તો એ પણ અહીંયા બેસી વોક કરી, ચાલીને એ પણ આનંદ લઈ શકશે. યુવાન ભાઈ બહેનો હશે કે કોઈને બેડમિન્ટન રમવું હશે, કોઈ વોલીબોલ રમવું હશે, તો એના માટે પણ કોર્ટ અહીંયા તૈયાર થયેલા છે. તો કુલ મળીને એક રમતગમતનું મેદાન યુવાનિયાઓ માટે અહીંયા જગ્યા ખુલી છે. વોલીબોલ રમીને પોતે વોલીબોલની ટીમ, શૂટિંગ ટીમ કે વોલી ટીમ, જે પ્રમાણે વોલીબોલ રમતા હોય એ ટીમ સાથેનું વોલીબોલ અહીંયા રમી શકશે, લોકો આનંદ લઈ શકશે. રમતગમતથી શરીર ફિટ રહેતું હોય છે. હમ ફિટ તો ઇન્ડિયા ફિટ, દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબે સૂત્ર આપ્યું છે અને આપણે સૌએ શારીરિક ફિટ રહેવા માટે, આપણા દેશને પણ ઉપયોગી થવા માટે થઈને ફિટ રહેવા માટે વ્યાયામ, કસરત, રમતગમત આ સાથે મળતા રહેવું જોઈએ. તો એને એક ઉપયોગી થતું અને સ્પોર્ટ્સમેન સ્પિરિટ, રમતમાં હંમેશા સ્પોર્ટ્સમેન સ્પિરિટ આવતી હોય છે અને એ જીવનમાં ખૂબ ઉપયોગી થતી હોય છે, એ આપણને અહીંયાથી પ્રાપ્ત થશે એવી મારી શુભેચ્છા છે. સાથે સાથે મુન્દ્રા બારોઈ નગરપાલિકાએ પણ વિકાસના કાર્યો અહીંયાથી કર્યા છે. અંદાજિત 40-45 લાખનું આ બગીચાનું નિર્માણ છે. સાથે સાથે 5એક કરોડ રૂપિયાના ખર્ચે નગરપાલિકાએ વિવિધ વિકાસના કાર્યો, ગટર લાઇનનું કામ છે, સીસી રોડનું કામ છે, લાઇટનિંગનું કામ છે, બગીચાનું કામ છે, આવા વિવિધ કાર્યોનું આજે અહીંયાથી ખાતમુહૂર્ત પણ કર્યું છે, જે આવનારા દિવસોમાં સેવાકીય કાર્ય તરીકે, સેવાના પ્રકલ્પ તરીકે મુન્દ્રા બારોઈ નગરપાલિકાના રહેવાસીઓની સુખાકારીમાં વધારો કરવા માટે પ્રાપ્ત થશે.
આજે મુન્દ્રા મધ્યે જયરામસર તળાવ અને ટ્રાન્સવર્લ્ડ દ્વારા સીએસઆર ફંડમાંથી ખૂબ સારામાં સારો વેરાઈ કૃપાની અંદર બગીચો, આ બંનેનું લોકાર્પણ આદરણીય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેના વરદ હસ્તે થયું. તેમજ વિવિધ વિકાસના કામો જેમ કે સ્ટ્રીટ લાઇટનું કામ હોય અને એક જેની બધાને પ્રતીક્ષા છે એવું ગૌરવપથ ફેઝ 2 બારોઈ રોડ, એનું પણ ખાતમુહૂર્ત આદરણીય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેના વરદ હસ્તે અહીંથી થયું છે. આજે સીએસઆર ફંડમાંથી વેરાઈ કૃપાની અંદર ખૂબ સારામાં સારો બગીચો બન્યો છે. મુન્દ્રાની અંદર જ્યારે એક પણ બગીચો નહોતો ત્યારે અત્યારે નગરપાલિકા દ્વારા અને કંપનીના સીએસઆર ફંડને સાથે રાખી અને મુન્દ્રામાં દરેક વોર્ડમાં એક બગીચો અત્યારે નિર્માણ પામે છે. એમાંથી 3 તો લોકાર્પણ પણ થઈ ચૂક્યા છે. તો આવા મુન્દ્રાની અંદર હજી પણ વિકાસના કામો આદરણીય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેના માર્ગદર્શન હેઠળ મુન્દ્રા બારોઈ નગરપાલિકા વિકાસના કામોમાં ખૂબ આગળ વધશે એ જ ભાવ અને અભ્યર્થના સાથે ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
Ayushi Handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે. અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: 7600515317, 9904415317. Sanghar Farm and Nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: નારાયણભાઈ એસ સંઘાર, 9825418961, 9925603172. Ramjibhai R Sanghar, 9106144384, 9909450515.